ક્યાં વરસાદ પડશે તે પણ મેપના માધ્યમથી જ સમજી લઈએ. ગુજરાતમાં કયા વરસાદની આગાહી છે, કયા કયા જગ્યાએ? તો આજે સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી છે અને સૌરાષ્ટ્રના કયા કયા વિસ્તારોને ધમરોળશે તો આપ જોઈ લો મેપના માધ્યમથી. મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી, જુનાગઢ અને ગીર સોમનાથમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ દક્ષિણ ગુજરાતના કયા વિસ્તારો છે જ્યાં વરસાદ થશે, કારણ કે ગુજરાતમાં વરસાદની એન્ટ્રી દક્ષિણ ગુજરાતથી જ થઈ છે, એટલે નૈઋત્યનું ચોમાસું અહીંયાથી બેઠું છે અને જોઈ શકો છો કે અહીંયા વલસાડ, ડાંગ, તાપી, નવસારી, સુરત, નર્મદા, ભરૂચ, વડોદરા અને પંચમહાલ એટલે મધ્ય ગુજરાતનો આ વિસ્તાર પણ આવી ગયો કે જ્યાં આજે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો એવા વિસ્તારો છે જ્યાં આજે વરસાદ થશે, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત. તો આજે દક્ષિણ ગુજરાત માટે આગાહી છે. આ સાથે જ આજે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો છે ત્યાં પણ વરસાદ થવાનો છે. તો એવા વિસ્તારો છે જ્યાં આજે ને આવતીકાલે વરસાદની આગાહી છે. તો વિધિવત રીતે ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ છે ગુજરાતમાં. જે તો આ અંગે જ વધુ માહિતી મેળવીશું સહયોગી સિદ્ધાર્થ પાસેથી.
સમાચાર છે, ચોમાસું ગુજરાતમાં આવી ગયું છે. શ્રી ગણેશ ચોમાસાના થઈ ગયા છે. સૌથી પહેલા મેં આપને જણાવ્યા કે અત્યારે નવસારી પહોંચી ગયું છે ચોમાસું અને મહત્વની વાત જે છે કે પંદર તારીખ એક્સપેક્ટેડ ડેટ હતી, તેના બદલે અગિયાર તારીખે ચોમાસાની વિધિવત રીતે ગુજરાતની અંદર એન્ટ્રી થઈ ગઈ છે. ચોમાસું આવી જવાને કારણે એ વાત સ્પષ્ટ છે કે દસ વર્ષમાં ત્રીજું સૌથી મહત્વની વાત એ છે કે ચોમાસાના શ્રી ગણેશ ગુજરાતમાં થઈ ગયા છે ત્યારે નવસારી પહોંચ્યા હોવાના હમણાં સમાચાર મળ્યા છે અને દસ વર્ષમાં ત્રીજું સૌથી વહેલું ચોમાસું આવ્યું છે. જે તારીખ હતી તેનાથી પહેલા આવી ગયું છે. હવે ક્યાં ક્યાં ગતિવિધિ જોવા મળશે વરસાદની તે પણ અમે આપને જણાવી દઈએ. તો દ્રશ્યોની અંદર આપ જોઈ રહ્યા છો, આપને એ ઝૂમ ઇન કરીને પણ બતાવીશું કે કયા કયા વિસ્તારની અંદર પરિસ્થિતિ છે વરસાદને લઈને સાનુકૂળ જોવા મળશે. સૌથી પહેલા વાત કરીએ દક્ષિણ ગુજરાત, કારણ કે દક્ષિણ ગુજરાતના વિસ્તારો જે છે ત્યાં આગળ વરસાદ સ્વાભાવિક રીતે જ જોવા મળશે. વલસાડ સહિતના તમામ વિસ્તારો કે જ્યાં આગળ જોવા મળશે વરસાદ. આપને એ પણ જણાવી દઈએ કે જે વિસ્તારો જે છે સાઉથ ગુજરાતના, જેમ કે વલસાડને આપ જોઈ રહ્યા છો તો વલસાડની અંદર વરસાદની સિચ્યુએશન જોવા મળશે. સિલવાસા એવું છે કે જ્યાં આગળ વરસાદ જોવા મળશે. એની સાથે સાથેના જે નજીકના વિસ્તારો છે વ્યારા, વ્યારામાં પણ સારો એવો વરસાદ જોવા મળી શકે છે. રાજપીપળામાં વરસાદ જોવા મળશે. આની સાથે એક તરફ જ્યારે આપણે વાત કરી રહ્યા છે કે દક્ષિણ ગુજરાતમાં ચોમાસું આવી ગયું છે, તો તેની સાથે સાથે સૌરાષ્ટ્રના દરિયા કિનારાના જે વિસ્તારો છે એ તમામ વિસ્તારોમાં પણ વરસાદની સત્તાવાર એન્ટ્રી જે છે થઈ ચૂકી છે. આ તરફ દાહોદમાં પણ વરસાદ જોવા મળી શકે છે. દાહોદમાં પણ વરસાદની જે સિસ્ટમ છે તે સક્રિય થઈ ગઈ છે. વધુ એક મહત્વની જાણકારી જે મળી રહી છે તે પ્રમાણે આગામી ત્રણથી ચાર દિવસ સારો એવો વરસાદ સમગ્ર ગુજરાતની અંદર હશે. જે જે જગ્યાએ આપ જોઈ રહ્યા છો આ વરસાદી માહોલ જે જોવા મળ્યો છે તે તમામ વિસ્તારોની અંદર જોવા મળી શકે છે. અને મોટાભાગના ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે ત્યાં પણ એક પરિસ્થિતિ જે છે કે વરસાદની થઈ ગઈ છે. આપને જણાવી દઈએ કે આ તરફ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરીએ તો દાહોદમાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. બોડેલીમાં પણ સારો એવો વરસાદ છે કે જે આવનાર સમયમાં જોવા મળશે. ઉત્તર ગુજરાતના વિસ્તારો છે તો હાલની આ રીતની પરિસ્થિતિ જોવા મળી રહી છે અને ગુજરાતની અંદર સત્તાવાર રીતે ચોમાસાનું શ્રી ગણેશ થઈ ગયું છે. અનેક વિસ્તારોમાં હવે જે એક્ટિવિટી થશે તે પ્રી મોન્સૂન એક્ટિવિટી નહીં પરંતુ મોન્સૂન એક્ટિવિટી તરીકે જોવા મળશે.
તો ચાર દિવસ વહેલું આ ચોમાસું બેસી ગયું છે. નવસારી સુધી ચોમાસું પહોંચી પણ ગયું છે અને ધીમે ધીમે તે આગળ વધ્યું છે. તો આગળ વધીને તે મધ્ય ગુજરાતને પણ કવર કરશે, સૌરાષ્ટ્રને, અને ત્યારબાદ વારો આવશે ઉત્તર ગુજરાતનો.
કેરળમાં પણ સમય કરતા વહેલું ચોમાસું બેસી ગયું હતું અને ગુજરાતમાં પણ સામાન્ય રીતે પંદર જૂને છે સત્તાવાર ચોમાસું બેસતું હોય છે, પરંતુ ચાર દિવસ વહેલું એટલે કે આજે ચોમાસાનો મેઘરાજાનું આગમન છે તે ગુજરાતમાં થઈ ગયું છે. એટલે કે ચોમાસાનો સત્તાવાર વરસાદ છે તે નવસારી સુધી પહોંચ્યો છે અને નવસારી, વલસાડ એટલે કે દક્ષિણના ભાગમાંથી હંમેશા માટે ગુજરાતમાં એન્ટર થતું હોય છે. જે ચોમાસાની ધરી હોય છે તે ગુજરાત સુધી પહોંચી ગઈ છે અને ગુજરાતમાં જેના કારણે ખેડૂતો પણ ખુશ છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા પણ આગામી પાંચ દિવસ છે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વરસાદ થશે.
ચોમાસા અંગે હવામાન વિભાગની આગાહી છે. ગુજરાતમાં ચોમાસાની વિધિવત એન્ટ્રી આજે અને આવતીકાલે પડશે વરસાદ. દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લામાં વરસાદ પડી શકે છે. ઉત્તર અને મધ્યમ મધ્ય ગુજરાતમાં પણ વરસાદની આગાહી છે. તો હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રમાં પવન સાથે પડી શકે છે વરસાદ. તો વિધિવત રીતે ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ છે. નૈઋત્યનું ચોમાસું આવી પહોંચ્યું છે ગુજરાતમાં. દક્ષિણ કાંઠેથી એન્ટ્રી થાય છે ગુજરાતમાં અને આજે અને આવતીકાલે વરસાદ પડશે.
South west monsoon south Gujarat के आ, में प्रवेश कर गया है नवसारी तक और आने वाले पाँच दिनों के लिए जो गुजरात स्टेट के लिए फोरकास्ट दिया गया है वो आज के लिए आइसोलेटेड प्लेसेस पे लाइट से मॉडरेट रेन और साथ में थंडर स्टॉर्म की वार्निंग दी गई है। आज गुजरात रीजन और सौराष्ट्र और कच्छ के सारे डिस्ट्रिक्ट कवर हैं जहां पर लाइट से मॉडरेट रेन होगी और साथ में थंडर स्टॉर्म की भी वार्निंग है। और कल की बात करेंगे तो कल के लिए आइसोलेटेड प्लेसेस पे लाइट रेन और साथ में थंडर स्टॉर्म का पूर्वानुमान दिया गया और जो डिस्ट्रिक्ट हैं जहां पे लाइट रेन होने का पूर्वानुमान और साथ में थंडर स्टॉर्म की वार्निंग है वो डिस्ट्रिक्ट हैं साउथ गुजरात के सारे डिस्ट्रिक्ट कवर हैं और नॉर्थ गुजरात के पंचमहल, दाहोद और महिसागर हैं।
તો આ સાથે ચાર વાગ્યા સુધી દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી છે. તાપી, ડાંગ, નવસારીમાં વરસાદની આગાહી છે. દાદરાનગર હવેલીમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે.
તો ગુજરાતમાં ચોમાસાની વિધિવત એન્ટ્રી. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી. નિયત સમય કરતા ચોમાસું વહેલું આવી રહ્યું છે અને મહારાષ્ટ્રમાં પણ ચોમાસું વહેલું આવ્યું. વલસાડ, ડાંગના વિસ્તારોને કવર કર્યા છે. વેરાવળથી પિસ્તાળીસ કિલોમીટર દૂર આ ચોમાસું હતું, પરંતુ હવે વિધિવત એન્ટ્રી કરી દીધી છે.
આજ રોજ અગિયાર જૂન બે હજાર ચોવીસના રોજ નૈઋત્યના ચોમાસાનો પ્રવેશ ગુજરાતની અંદર થઈ ચૂક્યો છે. આમ જોવા જઈએ તો ચાલુ વર્ષે એટલે કે બે હજાર ચોવીસના વર્ષ દરમિયાન ચોમાસું છે તે એના નિયત સમય કરતાં થોડુંક વહેલું ચાલી રહ્યું છે. ઓગણીસ મે બે હજાર ચોવીસના રોજ નૈઋત્યનું ચોમાસું આંદામાન નિકોબાર ટાપુ ઉપર નોંધાયું હતું. એ પછી નોર્મલ તારીખ જે પહેલી જૂન છે, પહેલી જૂને ચોમાસું છે એ કેરળમાં આવવું જોઈએ, એની જગ્યાએ ઓગણત્રીસ મેના રોજ મોડી રાત્રે કેરળની અંદર ચોમાસાનો પ્રવેશ થઈ ગયો હતો. એટલે આંદામાન નિકોબાર ટાપુ ઉપર પણ ચોમાસું વહેલું આવ્યું, કેરળની અંદર પણ ચોમાસાનો સમય કરતા વહેલો પ્રવેશ થયો હતો. એ પછી મહારાષ્ટ્રના મુંબઈમાં પણ સમય કરતા ચોમાસું વહેલું પ્રવેશ્યું હતું અને આજે અગિયાર જૂન બે હજાર ચોવીસના રોજ ચોમાસું છે એ ગુજરાતમાં પ્રવેશ કરી ગયું છે. આજની તારીખે ચોમાસું છે એ દક્ષિણ ગુજરાતના વલસાડ, ડાંગ સહિતના અનેક વિસ્તારોને કવર કર્યા છે. અને જે સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રના વેરાવળથી પિસ્તાલીસ કિલોમીટર દક્ષિણની અંદર દરિયાની અંદર આ ચોમાસું છે, એટલે વેરાવળથી પણ ખૂબ નજીક ચોમાસું છે. આજે અગિયાર જૂન બે હજાર ચોવીસના રોજ સાંજ સુધી અથવા તો મોડી રાત સુધીમાં સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ સહિતના વિસ્તારોની અંદર પણ ચોમાસાનો પ્રવેશ થઈ શકે છે. એટલે આમ જોવા જઈએ તો ચોમાસું છે એ ગુજરાતની અંદર પંદર જૂને આવતું હોય છે, પણ ચાલુ વર્ષે બે હજાર ચોવીસના વર્ષ દરમિયાન ચોમાસું છે તેના સમય કરતા ચાર દિવસ વહેલો પ્રવેશ થયો છે. જો કે આ કોઈ અલગ કે નવી વાત ન ગણી શકાય. અનેક વખત એવું બન્યું છે ભૂતકાળની અંદર કે ચોમાસું એના સમય કરતા વહેલું પણ ગુજરાતની અંદર આવતું હોય છે ને એવું જ ચાલુ વર્ષે બન્યું છે. સમય કરતા ચાર દિવસ વહેલું છે એ ગુજરાતની અંદર ચોમાસું બેસી ગયું છે.